જય શ્રી કૃષ્ણ મિત્રો, મારા વહાલા દર્શકો, Gajanaben Storyમાં આપ સૌનું ફરીથી ખૂબ સ્વાગત છે. આજે અમારી યુટ્યુબ ચેનલ પર અમે તમારા માટે ખૂબ જ માહિતીપ્રદ અને પ્રેરણાદાયી માહિતી લઈને આવ્યા છીએ. મિત્રો, આ એક વસ્તુને સિંદૂરમાં રાખવી ખૂબ જ શુભ હોય છે. આ ઉપરાંત હું તમને કહીશ કે પીરિયડ્સ દરમિયાન સિંદૂર લગાવવું જોઈએ કે નહીં, સિંદૂર પડતાં તમને શું સંકેત મળે છે અને એક ભૂલ જે સ્ત્રીઓ પીરિયડ્સ દરમિયાન સિંદૂર લગાવતી વખતે કરે છે. પરંતુ આ ભૂલને અવગણશો નહીં, કારણ કે તે તમારા પરિવાર માટે મુશ્કેલી લાવી શકે છે. ખાસ કરીને તે તમારા પતિના મૃત્યુનું કારણ બની શકે છે અને તમારા પતિથી અલગ થવાનું કારણ બની શકે છે. તેથી સંપૂર્ણ માહિતી માટે આ વિડિયો જુઓ. મિત્રો, કૃપા કરીને કોમેન્ટમાં સાચી ભક્તિ સાથે હર હર મહાદેવ લખો. હિન્દુ ધર્મમાં પરિણીત મહિલાઓના જીવનમાં સિંદૂરનું વિશેષ મહત્વ છે. ઘણીવાર તમે હિન્દુ ધર્મની તમામ પરિણીત મહિલાઓને સિંદૂર લગાવતી જોઈ હશે. હિન્દુ ધર્મની માન્યતા અનુસાર સિંદૂરને વિવાહિત મહિલાઓના લગ્નનું પ્રતીક માનવામાં આવે છે. લગ્ન સમયે પણ સિંદૂર દાન કરવાની રીતનું વિશેષ મહત્વ છે. આ પછી જ વિવાહની વિધિ પૂર્ણ માનવામાં આવે છે અને એકવાર લગ્ન થઈ જાય તે પછી તમામ પરિણીત મહિલાઓએ સિંદૂર લગાવવું ફરજિયાત છે. જો કે બદલાતા સમયમાં ઘણા લોકો તેને એક સ્ટીરિયોટાઇપ માનવા લાગ્યા છે અને આજકાલ તમે ઘણી છોકરીઓને લગ્ન કર્યા પછી પણ સિંદૂર વગર જોઈ હશે. પરંતુ મિત્રો, તમને જાણીને નવાઈ લાગશે કે હિન્દુ ધર્મમાં બનેલી આ પરંપરાઓનું માત્ર ધાર્મિક મહત્વ જ નથી, પરંતુ આ સંદર્ભમાં અનેક વૈજ્ઞાનિક મહત્વનો પણ ઉલ્લેખ કરવામાં આવ્યો છે. ધાર્મિક માન્યતાઓ અનુસાર સિંદૂર લગાવવાના ઘણા નિયમો છે, જેનું પાલન કરવું ફરજિયાત છે. સિંદૂર લગાવવા અંગે જે પણ નિયમોનો ઉલ્લેખ કરવામાં આવ્યો છે તે તમામ પરિણીત મહિલાઓએ નિયમોનું યોગ્ય રીતે પાલન કરવું જોઈએ, નહીં તો તેમના જીવનમાં સમસ્યાઓ ઊભી થવા લાગે છે અને તેના પતિને ભોગવવું પડે છે. જે મહિલાઓ સિંદૂર લગાવવાના નિયમોનું પાલન કરતી નથી, આવી મહિલાઓના પતિઓને પૈસા અને સ્વાસ્થ્ય સંબંધિત સમસ્યાઓનો સામનો કરવો પડે છે. તો ચાલો જાણીએ કે સિંદૂર લગાવવાના કયા નિયમો છે જેનું પાલન દરેક મહિલાએ કરવું જ જોઈએ. પરંતુ તે પહેલા તમને લાઈક કરવા વિનંતી છે, તમારા મિત્રો સાથે શેર કરો અને જો તમે હજુ સુધી ચેનલને સબસ્ક્રાઇબ નથી કરી તો સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકોન દબાવો. મિત્રો, નંબર એક, પરિણીત મહિલાઓએ હંમેશા સિંદૂર ખરીદવું જોઈએ અને તેને પોતાના પૈસાથી લગાવવું જોઈએ.
તમારે બીજાના પૈસાથી ખરીદેલ સિંદુર લગાવવાનું ટાળવું જોઈએ. મિત્રો, નંબર બે, ગમે તેટલી મોટી મજબૂરી હોય, પરિણીત મહિલાઓએ બીજી સ્ત્રીના સિંદૂરનો પોતાના તરીકે ઉપયોગ કરવાનું ટાળવું જોઈએ. માંગમાં બીજી સ્ત્રીનું સિંદુર લગાવવું ખૂબ જ અશુભ છે. જે મહિલાઓ આવું કરે છે તેમના પતિઓને પૈસા સંબંધિત સમસ્યાઓનો સામનો કરવો પડે છે. મિત્રો, નંબર ત્રણ, પરિણીત મહિલાઓએ ભેટ તરીકે આપવામાં આવેલ સિંદૂરનો ઉપયોગ ટાળવો જોઈએ, કારણ કે ભેટ તરીકે આપવામાં આવેલ સિંદૂરનો ઉપયોગ શાસ્ત્રોમાં અશુભ માનવામાં આવે છે. મિત્રો, નંબર ચાર, સ્ત્રીએ સ્નાન કર્યા વિના ક્યારેય સિંદૂર ન લગાવવું જોઈએ. સૌપ્રથમ સ્ત્રીએ સ્નાન કરીને પૂજા કરવી જોઈએ અને ત્યારપછી જ પોતાના કપાળ પર સિંદૂર લગાવવું જોઈએ. સિંદૂર લગાવવાથી તેના પતિના લાંબા આયુષ્યની ખાતરી થાય છે. તેમની સફળતા વિશે જ વિચારો, આ તેમના નસીબને વધુ મજબૂત અને શક્તિશાળી બનાવે છે. અને પ્રાર્થનામાં સિંદૂર લગાવતી વખતે તમારે સૌથી પહેલા માતા પાર્વતીને ધ્યાનમાં લેવું જોઈએ, કારણ કે અખંડ સૌભાગ્યનું વરદાન ફક્ત માતા પાર્વતી પાસેથી જ મળે છે. મિત્રો, નંબર પાંચ, જો ઘરમાં કોઈ પણ પ્રકારનું શુભ હોય અથવા પીરિયડ્સ આવી રહ્યા હોય તો તમારે સિંદૂર ન લગાવવું જોઈએ, કારણ કે આવા સમયે સિંદૂર લગાવવું એ સિંદૂરનું અપમાન છે. મિત્રો, નંબર છ, સિંદૂર પડવું એ ખૂબ જ ખરાબ અશુભ માનવામાં આવે છે, એટલા માટે તમારે તેને હંમેશા બાળકોની પહોંચથી દૂર રાખવું જોઈએ. જો તમે તેને એવી જગ્યાએ રાખશો કે બાળકો તેને સ્પર્શ કરી શકે તો તે ચોક્કસપણે પડી જશે. તેથી આ ભૂલ ન કરો, કારણ કે મિત્રો, જો સિંદૂર પડે તો તે ઘરમાં અશુભ લાવે છે. મિત્રો, નંબર સાત, સિંદૂર ક્યારેય કોઈની સામે ન લગાવવું જોઈએ. કોઈની સામે સિંદૂર લગાવવાથી તમારા સંબંધો પર પણ અસર પડે છે અને તમારા પતિનો પ્રેમ વધી શકે છે. આવી સ્થિતિમાં જો તમે કોઈની સાથે હોવ અને તમારે સિંદૂર લગાવવું હોય તો તમારા માથા પર સિંદૂર લગાવો. મિત્રો, નંબર આઠ, માંગ ભરવા માટે તમારે હંમેશા સૂકા સિંદૂરનો જ ઉપયોગ કરવો જોઈએ. આજકાલ બજારમાં ઘણા પ્રકારના લિક્વિડ સિંદૂર ટ્રેન્ડ માટે ઉપલબ્ધ છે, પરંતુ તેનો ઉપયોગ કરવો સારું નથી. ઘણી સ્ત્રીઓને એવું લાગે છે કે સિંદૂર લગાવતી વખતે તે ક્યારેક તેમના કપાળ પર પડે છે. તો મિત્રો, જો સિંદૂર કપાળ અને નાક પર પડે તો તે શુભ માનવામાં આવે છે. તેનો અર્થ એ છે કે તમારા પતિ તમને ખૂબ પ્રેમ કરે છે. મિત્રો, નંબર નવ, જો તમે ક્યારે આકસ્મિક રીતે સિંદૂર પડી જાય તો તેને ભેગો કરીને ગટરમાં ફેંકશો નહીં. આ સિંદૂરનું અપમાન કરે છે. સૌથી પહેલા તો તમારે માતા પાર્વતી પાસે ક્ષમા માંગવી જોઈએ, કારણ કે મિત્રો, સિંદૂર પડવું એ શુભ નથી. જો માતા પાર્વતી પાસે હાથ જોડીને ક્ષમા માંગે તો અશુભ ઘણી હદ સુધી ટળી જાય છે. ત્યારપછી સિંદૂર ભેગો કરીને કપાળ પર લગાવો અને ઝાડ નીચે રાખો. નંબર દસ, મિત્રો, જો તમે સૂકો સિંદૂર યોગ્ય રીતે લગાવતા ન હોવ તો તમે તમારી આંગળીઓ વડે માચીસની સ્ટીકને સહેજ ભીની કરી શકો છો, સિંદૂરમાં સ્પર્શ કરી શકો છો અને તેને તમારા કપાળ પર લગાવી શકો છો.
આ કારણે સિંદૂર તમારા ચહેરા પર ન તો ફેલાશે કે ન તો પડશે, પરંતુ તમારે હંમેશા સૂકા સિંદૂરનો ઉપયોગ કરવો જોઈએ. મિત્રો, અગિયાર નંબરના શાસ્ત્રો અનુસાર જો કોઈ પણ સ્ત્રી પોતાની ઈચ્છાનું સિંદૂર પોતાના વાળ પાછળ છુપાવે છે તો તેના પતિને સમાજમાં માન સન્માન નથી મળતું, જેના કારણે તે ઊંચાઈને સ્પર્શવા માંગે છે. તેઓ ક્યારેય ત્યાં પહોંચી શકતા નથી અને હંમેશા નિષ્ફળ જાય છે. તેઓ સમાજમાં અને સંબંધીઓમાં છુપાયેલા રહે છે. એટલા માટે તમે બને ત્યાં સુધી સિંદૂરની લંબાઈ તમે કપાળ પર લગાવશો, તમારા પતિનું ભાગ્ય વધુ મજબૂત રહેશે, કારણ કે કપાળ પર સિંદૂર લગાવવાથી સ્ત્રીની શક્તિઓ જાગૃત રહે છે. છે. મિત્રો, નંબર બાર, શાસ્ત્રોમાં સ્પષ્ટ રીતે કહેવામાં આવ્યું છે કે સ્ત્રીએ હંમેશા પોતાના નાકના આસન પર કપાળ પર સિંદૂર લગાવવું જોઈએ. ક્યારેક જ્યારે કોઈ સ્ત્રી ખરાબ માંગ કરે છે ત્યારે તે તે જ સ્થાન પર સિંદૂર લગાવે છે. શાસ્ત્રોમાં તેને અશુભ માનવામાં આવે છે. આમ કરવાથી તમે તમારા પતિથી દૂર થઈ જશો. મિત્રો, નંબર તેર, નવી પરિણીત છોકરીઓએ એ વાતનું ધ્યાન રાખવું જોઈએ કે લગ્ન સમયે તેમના પર સિંદૂર લગાવવામાં આવે છે. તેઓએ તે સિંદૂર હંમેશા સુરક્ષિત રીતે રાખવું જોઈએ અને જ્યારે પણ તમારા ઘરમાં કોઈ વિશેષ કાર્ય અથવા વિશેષ પૂજા હોય તો તમારે તે સમયે થોડું સિંદૂર લગાવવું જોઈએ. આ કારણે લગ્ન સમયે તમને જે વિશેષ આશીર્વાદ મળે છે તે હંમેશા તમારા કામમાં સફળતા લાવે છે અને તમારા પરિવારમાં સુખ સમૃદ્ધિ જળવાઈ રહે છે. મિત્રો, નંબર ચૌદ, તમારે સિંદૂરમાં એક રૂપિયાનો સિક્કો રાખવો જોઈએ. આ ખૂબ જ શુભ માનવામાં આવે છે. આમ કરવાથી તમને માતા પાર્વતીના આશીર્વાદ મળે છે. તેથી તમારે તમારા સિંદૂરના પાત્રમાં સિંદૂર રાખવું જોઈએ. તેમાં એક રૂપિયાનો સિક્કો અવશ્ય રાખવો. મિત્રો, નંબર પંદર, ઘણી સ્ત્રીઓ બ્યુટી પાર્લર જ્ઞાતિની છે અને ત્યાંની કોઈ પણ સ્ત્રી કે મેકઅપ આર્ટિસ્ટ જાતે જ તમારા કપાળ પર સિંદૂર લગાવે છે, પરંતુ તેને અશુભ માનવામાં આવે છે. જો તમે તે કર્મચારીઓને જાણતા નથી તો તમે તેમના વર્તનને જાણતા નથી, તેમ છતાં તમે અમારા દ્વારા સિંદૂર લગાવો, જે બિલકુલ યોગ્ય નથી. જો તમે જાતે સિંદૂર લગાવો અથવા તમારા પતિ દ્વારા લગાવો તો તે હંમેશા વધુ શુભ હોય છે. જો તમને સપનામાં સિંદૂર દેખાય છે તો તે ખૂબ જ શુભ માનવામાં આવે છે. એવું માનવામાં આવે છે કે જો તમે તમારા સપનામાં તમારા કપાળ પર સિંદૂર જુઓ છો તો તમને તમારા સસુરાલ તરફથી ખૂબ જ સારા સમાચાર મળશે અને જો તમારી સાથે કોઈ અશુભ કામ થવાનું છે તો તે પણ ટળી જશે. મિત્રો, જો કોઈ કુંવારી સ્ત્રી સપનામાં પોતાને સિંદૂર લગાવતી જુએ છે તો તેનો અર્થ એ છે કે તે પોતાની પસંદના વ્યક્તિ સાથે લગ્ન કરવા જઈ રહી છે. મિત્રો, જો તમે ઘરમાં તમારા પતિથી ખુશ નથી અથવા ઘરમાં લડાઈ વગેરેનું વાતાવરણ છે તો આ ખામીને દૂર કરવાનો ઉપાય છે. તમે સરસવના તેલમાં થોડું સિંદૂર મિક્સ કરીને તમારા ઘરની મુખ્ય દ્વાર પર સ્વસ્તિક અથવા ઓમની નિશાની બનાવો. તેનાથી તમારા પતિનો તમારા પ્રત્યેનો પ્રેમ વધે છે અને તકલીફ વગેરેનું વાતાવરણ દૂર થાય છે.
જો તમે ઓફિસમાં કામ કરતી સ્ત્રી છો અથવા કોઈ કારણસર તમે તમારા કપાળ પર દરરોજ સિંદૂર લગાવી શકતા નથી, ઓછામાં ઓછા તમારા તહેવારો દરમિયાન તમારી શળગીરી છે અથવા તમારા ઘરે કોઈ પૂજા છે, કોઈ શુભ કાર્ય થઈ રહ્યું છે અને ખાસ કરીને કરવા ચોથ અથવા તીજના તહેવારના દિવસે તમારે તમારા કપાળ પર સિંદૂર લગાવવું જોઈએ, કારણ કે તે વૈવાહિક આનંદની નિશાની છે. અને જ્યારે તમે સિંદૂર લગાવીને કોઈ પણ શુભ કાર્ય અથવા પૂજા કરો છો તો તમને અનેકગણું ફળ મળે છે. જો તમે ક્યારેય કામાખ્યા મંદિરમાં જાઓ છો તો તમારે તમારી સાથે સિંદૂર લાવવું જોઈએ. કામાખ્યા માતાના મંદિરનું સિંદૂર ખૂબ જ ચમત્કારી માનવામાં આવે છે અને જો કોઈ પરિણીત સ્ત્રી તેને દરરોજ પોતાના કપાળ પર લગાવે છે તો તેના પરિવારમાં હંમેશા સુખ શાંતિ બની રહે છે અને આવી પરિણીત મહિલાઓ હંમેશા ભાગ્યશાળી રહે છે અને પતિ પત્નીના સંબંધો હંમેશા સારા રહે છે. મિત્રો, જો તમને વિડીયો પસંદ આવ્યો હોય તો કોમેન્ટ બોક્સમાં જય માતા દી લખો. હે માતા વૈષ્ણો, જે પણ ભક્ત કોમેન્ટમાં જય માતા દી લખીને ચેનલને સબસ્ક્રાઇબ કરશે તેના ઘરમાં હંમેશા આશીર્વાદ રહેશે.